મમ્મી.
બોલો.
શાનું શાક બનાવ્યું?
ભીંડાનું શાક, દાળ ભાત અને રોટલી ખાવી નહીં તાર પપ્પાને. એ ફોન કરીને પાછા કોઈ કે મારા માટે પડવાળા પરોઠા બનાવશે.
પડ વાળા પરોઠા એ ચેવા આવે?
તમને એવા નહીં ભાવતા, ઘી નખું એ તમને ભાવતા નહીં.
હા છી.
તાર પપ્પાને એવા ભાવ ઘી વાળા છે.
આમાં તો કેટલું બધું ઘી આવે.
ઘી આવે જ ને, એટલે તાર પપ્પાને હારા ભાવે.
મારા પપ્પા ચટુકડા ને.
એ બધા ચટુકડા જ છો તો તમે સાદા ખો, તાર પપ્પા ઘી વાળા ખોય.
હવે વણી કાઢવાના થઈ જાય હા ને.
થઈ ગયા, જો ઘી બહાર આવી ગયું.
વધારે નાખ્યું એટલે જ. મસ્ત કરજે લાલ લાલ હો.
છતાં જો ભીંડાનું શાક ખાતાય જોર આવે તમને.
ભીંડા.
વિદ્યાનો.
આ ભીંડા.
દાળ ભાત બનાયા તો એ તમે ખો નહીં જો. કે એટલે મેં વહેલા દાળ ભાત બનાવી દીધી કે શ્યામ ખાઈને જ્યું.
શ્યામ જતો રહ્યો હે ને સ્કૂલ.
ખાવું જ ના હોય. શ્યામ તો 12 વાગે જતો રે, 12:10 નો ટાઈમ હોય ને શ્યામના એટલે.
શ્યામ. હા, મસ્ત લાલ લાલ બનાય. ઓમોય ઉપરથી ઘી નાખવાનું.
હા, તારા પપ્પાને ઘી વાળા જ ભાવ બેટા, તેલ વાળા તો એમને ખાવા જ નહીં હોતા, અને તમારે બધાને તેલ વાળા ખાવા હોય.
થઈ ગયો ને મમ્મી લાલ લાલ.
લાલ ચટાક આવું કડક ગમતા પપ્પાને.
બરાબર.